સુરત મહાનગરપાલિકા સંચાલિત સિંગણપોર ખાતે આવેલ હેલ્થ સેન્ટરમાં ડોક્ટરની ગેરહાજરીમાં નર્સ દ્વારા પ્રસૂતિ કરાવ્યા બાદ પ્રસૂતાનું મોત નિપજતા પરિવારે હેલ્થ સેન્ટરના ડોક્ટર અને નર્સની બેદરકારીથી પ્રસૂતાનું મોત નિપજ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
સૌરાષ્ટ્રના અમરેલીના તાતણિયા ગામના વતની અને કતારગામના બાપા સીતારામ ચોક પાસે નંદનવન સોસાયટીમાં રહેતા જિગ્નેશ પાંડવ રત્ન કલાકાર છે. તેમની સગર્ભા પત્ની તન્વી ઉંમર વર્ષ ઓગણત્રીસને રવિવારે પ્રસવ પીડા ઉપડી હતી, તેથી તન્વીને સિંગણપોર હેલ્થ સેન્ટરમાં લાવ્યા હતા, જ્યાં તેમણે બાળકને જન્મ આપ્યો હતો. જોકે પ્રસૂતિ બાદ તન્વીની તબિયત લથડી હતી, તેથી તેને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તન્વીનું મોત થવા પામ્યું હતું. પતિ જિગ્નેશ પાંડવે આક્ષેપ કર્યો હતો કે હેલ્થ સેન્ટરમાં કોઈ ડોક્ટર હાજર ન હતા અને નર્સ દ્વારા પ્રસૂતિ કરાઈ હતી. પ્રસૂતિ બાદ તન્વીની તબિયત લથડવા લાગી ત્યારે જિગ્નેશભાઈએ તેમને સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવા માટે નર્સને કહ્યું હતું. તન્વીની હાલત ગંભીર થયા બાદ નર્સ દ્વારા ડોક્ટરને જાણ કરાઈ હતી. ડોક્ટર જ્યાં સુધી હેલ્થ સેન્ટર પર ન આવે ત્યાં સુધી રાહ જોઈ હતી. ડોક્ટર આવ્યા બાદ તેને એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તન્વીને સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું અને ટૂંકી સારવાર બાદ તેમનું ત્યાં મોત થવા નીપજ્યું છે. પરિવારના આક્ષેપ અને તબીબ સહિતના સ્ટાફ સામે કાર્યવાહીની માંગને પગલે પોલીસને જાણ કરવામાં આવી હતી. જેથી પોલીસે તન્વીબેનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.